નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સના આંકડા જે સામે આવ્યા છે બે હજાર ત્રેવીસમાં ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર જેટલા લોકોએ આપ્યો છે અને નવસો જેટલા લોકોની હત્યા કરી દેવામાં આવી છે હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આના પાછળનો એક અભ્યાસ કરો આજે જ્યારે આ આંકડા ઉપર હું નજર ચડવી રહ્યો હતો તો વિચાર કરો ગરીબીના કારણે કેટલા લોકોએ જીવન ટૂંકાવ્યું છે બેરોજગારીના કારણે જીવન ટૂંકાવ્યું છે હાઉસ વાઇફ જીવન ટૂંકાવી રહી છે જીવન ટૂંકાવી રહ્યા છે તમે કલ્પના કરો આપણે ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર લોકો કંઈક કંઈક કારણોસર જીવન ટૂંકાવ્યું છે મોટાભાગે ગરીબી આર્થિક પરિસ્થિતિ જવાબદાર છે તમે જુઓ સામૂહિક આપઘાતો થઈ રહ્યા છે સુરતમાં રત્ન કલાકારો ની જે હાલત થઈ એમાં સામૂહિક આપઘાત થાય છે દેવાના નીચે દબાઈ જાય તમે જુઓ કેટલી જગ્યાએ સામૂહિક આપઘાત થયા છે એની બીજી વાત કે કેટલીક જગ્યાએ સરકારી સિસ્ટમના કારણે આપઘાત કરે છે તમે જુઓ અમદાવાદમાં મુખ્યમંત્રી શ્રી આપણા જ અમદાવાદ આપણી જ એક મહિલા એની દુકાન ચલાવતી હતી રોજગારી ચલાવતી અને રોજગારીને આપણે દુકાનને પાડવા ગયા અને જીવતી સળગી ગઈ આ કયા રીતે કયા મોઢે તમે ગુજરાત ચલાવવાનું શીખ્યા છો આજે તમારે ખરેખર વિચારવાની જરૂર છે મારી એક વિનંતી છે અંબલ રિક્વેસ્ટ છે સ્થાનિક રોજગારી એંસી ટકા કંપનીઓમાં મળે એવી વ્યવસ્થા કરો આપણે જે બાળકો ઉપર સ્ટ્રેસ આવે છે વિદ્યાર્થીઓ ઉપર એમાંથી કેમ બહાર આવે એની વ્યવસ્થા કરો આજે ખેતીને તમે ઉદ્યોગ બનાવો આજે ખેતી છે ધીરે ધીરે ખૂબ ડાઉન થતી રહી છે તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે નાના વેપારીઓ દેવાના ડુંગરમાં આપઘાત કરી રહ્યા છે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે ચારે બાજુથી સિંગલ મધર છે જીવી નથી શકતી તો મારી આપને વિનંતી છે કે આના માટે તુરંત કદમ ઉઠાવવામાં આવે અને આ મામલે આમ આદમી પાર્ટી આપની પાસે ડિમાન્ડ પણ કરી રહી છે કે સમાજ વ્યવસ્થા સુદઢ બનાવો ન્યાય વ્યવસ્થા સુદઢ બનાવો

જે પણ ગરીબો વંચિતો શોષિતો છે એની યોજનાઓ એના સુધી પહોંચે યા આપઘાત કરવાનો વિચાર પણ ન કરે સુધા એવી વ્યવસ્થા કરો એવા શહેરોમાં બે કે પાંચ રૂપિયામાં ખાવાની રહેવાની વ્યવસ્થા કરી દઉં તો જ આ ગુજરાતમાં આપણે સુદ્રઢ બનાવી શકીશું બાકી તમે હેલિકોપ્ટરથી ફરશો ઉદઘાટનો કરશો ચાર્ટર પ્લેનોથી તમારા દીકરા દીકરીઓ સંપત્તિ કરોડોમાં આલોટશે અને બાકી ગુજરાતમાં આવકની અસમાનતા છે ગરીબો પાસે કંઈ જાતું જ નથી એટલી આવકની અસમાનતા છે

તમે પગલાં ભરો અને યોગ્ય કાર્યવાહી કરો